શ્રી કૃષ્ણ. જો આપણે ડિઝાઇન દોરી લીધી છે અને કાચ એમને આપણે ઉપર મૂક્યો છે, આપણે છેલ્લે લગાવીશું. પહેલાં આપણે આમાં ભરતકામ કરવાનું છે. 10 નંબરની ગોદરા સીવવાની સોય આવે એ જાડી લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો. શરૂઆત કરીશું. અહીંયા સોય કાઢી અને આવી રીતના આટી લઈ અને અહીંયા નાખી દેવાની છે. અહીંયા ઉપર આપણે ગાંઠું દાણો થઈ જશે, જો આવી રીતે. હવે અહીંયા પાછી કાઢવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. નવા નવા કાચ, નવી નવી બાવળિયાની ડિઝાઇન બહુ બધી આપણી ચેનલમાં છે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, તો બાવળિયાના પેજ છે, ચટુકલું છે અને ચોકઠું છે. ચોકઠું તમે સાડીમાં કરી શકો, છૂટા છૂટા દુપટ્ટામાં કરી શકો, એવી અવનવી ડિઝાઇન છે ચેનલમાં. આપણે અહીંયાથી ગાંઠું દાણાનો દોરો ખેંચી લેવાનો છે. અહીંયા દોરો કાઢ્યો. હવે આવી રીતના આટી લેવાની. જો આ સોય છે, સોયને આવી રીતના દોરે મૂકવાની અને આમ આટી લેવાની. આટી લઈ અને અહીંયા આપણે ડિઝાઇન દોરેલી છે, ડિઝાઇનની ઉપર આપણે સોય નાખી દેવાની. આવી રીતે દોરો ખેંચી લેવાનો. પછી જો અહીંયા આપણો ગાંઠું દાણો, મોતી દાણો પણ કહેવાય અને ગાંઠું દાણો પણ કહેવાય, એકદમ સરસ મજાનો ગાંઠું દાણો કરી લેવાનો છે આપણે આખામાં. જો આપણે અહીંયાથી અહીંયા સુધી કરી નાખ્યું છે. અહીંયા સુધી આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવાનું શું કામ કહું કે હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે આવો આ કાચ છે, આવી રીતે બાંધવાનો, બાવળિયાનું ચટુકલું કેવી રીતના બાંધવું, એને આ ગાંઠું દાણો કેવી રીતના આપણે અહીંયાથી માંડ્યો તો આપણે અહીંયા સુધી કર્યો, હવે પાછો અહીંયાથી આપણે શરૂઆત કરી છે. તો હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં એટલે હું તમને આખો વિડીયો જોવાનું કહું. આખો વિડીયો જોવો તો તમને સમજાય. તમે થોડોક એવો વિડીયો જોઈને એમ કહો કે મને આવડી ગયું, હવે નહીં જોવો પડે, તો પછી તમારે ભૂલ પડે. જ્યાં તમને એવું લાગે તમારે કમેન્ટ કરી દેવાની કે મને અહીંયા નથી સમજાતું. જો આમાં આપણે 10 નંબરની સોય લીધી છે ગોદરા સીવવાની અને આપણે આ કાચ લીધો છે, પાન કાચ, અને કાપડ છે પન્નું. પન્નું કાપડ લ્યો તો તમારે વર્ક એકદમ સરસ મજાનું. અને મટીરિયલનો વિડીયો આપણે બનાવ્યો છે આખો, એમાં કયું કયું મટીરિયલ જોઈએ છે, શું જોઈએ, કેવા દોરા જોઈએ, કઈ નંબરની સોય, કેટલા નંબરની રિંગ, આપણે આખો વિડીયો બનાવેલો જ છે. તમને જો ન સમજાય તો તમે મને કમેન્ટ કરી શકો. આ વિડીયોમાં દોરા અને કાચ છે એની લિંક વિડીયોમાં નીચે છે, તમે મંગાવી શકો. દોરા તમારે જેવા કલરના જોઈએ, કાચ તમારે કયા જોઈએ છે, પાન શેપનો, કાજુ કતરી, ચોરસ, ગોળ, તમે જેવા તમારે કાચ મંગાવવો હોય તમે મંગાવી શકો. આવી રીતે આપણે ગાંઠું દાણો કરતો જવાનો છે અને આખું પાન આપણે ભરી દેવાનું છે. મોટું પાન આખું ગાંઠું દાણાનું થશે અને વચ્ચે આપણે કાચ લગાવવાનો છે. આવી બુટ્ટી તમે બ્લાઉઝમાં, ટી શર્ટમાં, દુપટ્ટામાં છૂટી છૂટી કરી શકો, એકદમ સરસ લાગે. આખી સાડીમાં તમે આવી બુટ્ટી છૂટી છૂટી કરો તો તમારી સાડી એકદમ સરસ લાગે. પ્લેન સાડી હોય, બોર્ડરવાળી, એમાં આપણે બુટ્ટી બનાવી શકીએ આવી. જો અહીંયાથી લઈ અને તમે અલગ અલગ કલરમાં આવી બુટ્ટી કરો તો એકદમ સરસ લાગે. યલો છે, પિંક છે, ગ્રીન, એકદમ સરસ લાગે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયા પહોંચે અને એ લોકોને પણ ભરતકામ શીખવા મળે. આપણે બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, તમે વધુમાં વધુ શેર કરશો તો બધા સુધી પહોંચશે.
જાડી સો શું કામ લેવાની કે જાડી સો આપણે જો આ દાણો છે એકદમ મોટો પડે, એટલે હું તમને કહું કે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવાનો એટલા માટે કહું કે હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે કેવી રીતના સોય લેવી, કેવી સોય લેવી. આમાં જો જાડી સોય લ્યો તો આપણો આ એક જો આપણે એક આટીનો દાણો લઈએ છીએ, એટલે એક આટીનો દાણો તમે પતલી 7 નંબરની સોય લ્યો ને એમાં આવો દાણો ન પડે. તો આવી જાડી સોય લ્યો તો આવો મોટો દાણો પડે એક જ આટીમાં. એટલે વિડીયો આખો જોવાનો. આખો વિડીયો જોઈને તમે ગમે એ વસ્તુ બનાવો તો તમારી એકદમ સરસ પરફેક્ટ બને, જેવી આ હું બનાવું છું એવી જ તે. જો અહીંયાથી આપણે હવે બે દાણા પડી જશે, એ એક જ પડશે. આપણે હવે જો અહીંયાથી લઈ અને ખેંચી લેવાનો છે દોરો, અહીંયા લગાવવાનો છે. જો આપણે ગમ લગાવી દેવાનું છે કાચ ઉપર અને આવી રીતે કાચમાં ફેલાવી દેવાનું છે અને આ કાચ અહીંયા ચોંટાડી દેવાનો છે. જો આપણે એકદમ સરસ મજાની બુટ્ટી તૈયાર થઈ ગઈ છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.